હવામાં યોગના કરતબ અમદાવાદના મણિનગરમાં યોગ દિવસની ઉજવણી હવામાં યોગના નિર્દેશન સાથે કરવામાં આવી આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે મણિનગરની ઓમ ધ થર્ડ આઈ યોગા સ્ટુડિયોની ટીમે હવામાં અનોખા યોગના કરતબો કર્યા હતા પાંચ વર્ષના બાળકથી લઈને પચીસ વર્ષના યુવક અને યુવતીઓ વિશ્વ યોગ એકવીસ જૂનના દિવસે મણિનગરના એલજી ગ્રાઉન્ડમાં હવામાં વિવિધ યોગ કરીને નાગરિકોને મંત્ર કર્યા હતા સવારે નવ થી અગિયાર વાગ્યા દરમિયાન એકવીસ જૂન ને શુક્રવારે મણિનગર એલજી પાસેના ગ્રાઉન્ડમાં આ યોગના કરતબો જોવા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને યોગ દિવસની ઉજવણી કરી હતી અમદાવાદ સંજીવ રાજપૂત તમારું નામ પરિચય હેલો હું પાયલ પટેલ હું ઓમદાળા યોગા સ્ટુડિયોમાં બાર વર્ષથી જોડાયેલી છું અને છેલ્લા બે વર્ષથી હું ટીચર એટલે કે ઇન્સ્ટ્રક્શન તરીકે કામ કરી રહી છું અને રિસન્ટલી મેં ઓમદાળા યોગા સ્ટુડિયોમાંથી ટીચર ટ્રેનિંગનો કોર્સ કર્યો છે અને એમાં મેં બહુ જ સારું અને સરસ જાણવા મળ્યું છે નવું નવું શીખવા મળ્યું છે કે યોગ એટલે શું યોગને આપણે અત્યાર સુધી કસરત તરીકે જાણતા હતા પણ અમે યોગને ખાસ અંદરથી ઇનર બોડી સોલને ક્લિયર કરવા માટેની ઘણી એ કરી અને અમે બહુ જ શીખ્યા છે નવું ટીચરો સાથેથી અને હું બધાને ધન્યવાદ કરું છું સ્પેશિયલ કલ્પના મેમને કે ઓમ અમને થોડા યોગા સ્ટુડિયોથી અમને ઘણું બધું શીખવાડ્યું અને ઘણા બધા અમને પ્રેરિત કર્યા છે કે નવું શીખી અને બીજા લોકોને અમે શીખવાડી શકીએ ભારત વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે ત્યારે યોગ કેટલા જરૂરી રહેશે યોગ અત્યારના લાઈફસ્ટાઈલ પ્રમાણે બહુ જરૂરી છે કારણ કે અત્યારની લાઈફસ્ટાઈલ બહુ જ ખરાબ રીતે જંક ફૂડ તરફ એટલી વધી રહી છે અને જંક ફૂડ ખાઈને પોતાની હેલ્થ બગાડે છે તો હું સજેસ્ટ કરીશ કે યોગ કરી અને પોતાની સ્વસ્થતા જાળવો અને યોગ તરફ વધારે ને વધારે આગળ વધો અને બીજા લોકોને પણ પ્રેરિત કરો કે યોગ કરો અને યોગને પરિચય આપો નમસ્કાર નામિકલ છે અને જેમ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ યોગની આટલી ખૂબ સુંદર ભેટ આપી છે આપણને જે છેલ્લા દસ વર્ષથી આખું વિશ્વ યોગ ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટ કરે છે જે અમેરિકાથી લઈને અમદાવાદ સુધી અહીંયા સુધી લોકો એટલું ખુશીથી આ દિવસને સેલિબ્રેટ કરે છે એના માટે અમારી ટીમ તરફથી અને તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આમ બધાને ખબર જ છે કે ટેન્થ ઇન્ટરનેશનલ યોગા ડે છે તો આ યોગા ડે સેલિબ્રેટર એટલા માટે કરવામાં આવે છે કે બધા માટે જાગૃતતા રહે બધાની યોગ માટે જાગૃતતા થાય કે બધા યોગ કરે અને સ્વસ્થ રહે એવું નથી કે ખાલી એક્સરસાઇઝ જ કરવી કે કંઈ બી કરો શરીર માટે કશું બી કરો પણ એને યોગને પોતાના જીવનનો એક ભાગ બનાવો જે ડેલી તમે પોતાના રોજિંદા જીવનમાં જેમ આપણે ખાઈએ છીએ પીએ જેમ આપણે રોજિંદુ કામ કરીએ છીએ એ જ રીતે યોગને એમાં સામેલ કરવો ખૂબ જ જરૂરી છે કેમ કે હવે આવનારા વખતોમાં બધાની હેલ્થ બી એટલી ખરાબ થઈ ગઈ છે તો એની માટે તમારે યોગ એક બહુ ખૂબ મોટું સાધન છે જે તમે કરશો તો તમને ક્યાંય આગળ મુશ્કેલીનો સામ સામનો નહીં કરવો પડે અને છેલ્લા પંદર વર્ષથી અમે લોકો યોગ સતત કરીએ છીએ અને અમારા હાથ જે પાંચ હજારથી વધુ સ્ટુડન્ટો બી આવીને ગયા છે જે કન્ટિન્યુ અત્યારે બી યોગમાં જોડાયેલા છે અને અત્યારે બી અમારી સાથે જેટલા બી જે બધા યોગના ટીચરો છે જે બધા ઇન્ટરનેશનલ લેવલ પર ટીચર ટ્રેનિંગનો કોર્સ કરીને આગળ યોગને વધારવા માટે